અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય તેમજ સુરવાડી પ્રાથમિક શાળા ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક સૌ કોઈ મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સમગ્ર રાજ્યમાં લોકસભા 2024ની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે અંકલેશ્વર ખાતે વહેલી સવારથી મતદાન કરવા માટે મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. જોકે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરનું સખી મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. સુરવાડી પ્રાથમિક શાળા સહિત સાત અલગ અલગ સ્થળોએ સખી મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હતા. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે, ત્યારે મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈ સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા, જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી હતી. ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની કામગીરી બખૂબી નિભાવી હતી, જ્યાં બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરીની યોગ્ય ફરજ બજાવી હતી.